Guys, finally wait is over. Yes, તો આજે અમે લોકો જઈએ છીએ, આજે છે 26 અને અમે લોકો આજે જઈએ છીએ બાપ્પાને લેવા માટે. Finally જે દિવસનો વેઇટ હતો वो दिन आ ही गया आज. तो चलो हम जाते हैं और आपको दिखाते हैं. બસ ચલો, હવે શ્રી ગણેશાય નમઃ કરીએ. અમે પાટ પણ લઈ લીધો છે અને હવે finally બધા ભેગા થઈ ગયા છે.
ટેસ્ટિંગ.
5:30 જેવા થયા છે એટલે હવે નીકળીશું બધા.
તઈ માર્યો એટલે પછી આમ આગળ નમ્યો ને તો તઈ ચોટી ગયો.
આજે તો ચારેય બાજુ ટ્રાફિક ટ્રાફિક છે યાર.
હા, અહીંયા પેટ્રોલ પંપ છે. હા, હું અંદરથી આવ્યો, તમે તો મેઇન રોડેથી ગયા ને?
ફૂલ પેક છે બધું જ.
નહીં તો તમે લોકો.
ગાઈસ, નવલખી જવાનો ટ્રાફિક તો જો. ગાઈસ, નવલખીનું વાતાવરણ જો, બહુ જ મસ્ત છે. આજે બધા જ બાપ્પા લેવા આવ્યા છે. અને ટ્રાફિક બી ફૂલ છે. ગાઈસ, તો અમે અત્યારે પોટરની વેઇટ કરી રહ્યા છે અને નવલખીમાં તો અત્યારે મેળો થયો હોય ને એવું લાગે છે. જો તમને બતાવું, આ નવલખીની હાલત જુઓ. અમે બધા પોટરની વેઇટ કરીએ છીએ. બસ, અમારા બાપા રેડી થઈ ગયા છે અમારા ઘર આવવા માટે. જલ્દી જલ્દી લઈ જઈએ છે હવે. ચલો.
ગણપતિ બાપ્પા!
બોલો ગણપતિ બાપ્પા! ચલો, ગણપતિ બાપ્પા મોર્યા! બાપ્પા બોલો ભાઈ, બોલો. ગણપતિ બાપ્પા મોર્યા!
થઈ ગઈ છે ટ્રાફિકમાં.
હવે એ તો થવાનું જ હતું ને. ખોલો ભાઈ, ખોલો, ખોલો.
જાઓ, ચોખા લઈ આવો હેડો.
મોર્યા!
મંગલ મૂર્તિ.
મોર્યા! આવા દો. આવો આવો. वादा था कब का, अब जाके आए.
આ હેઠું છે.
કઈ છે જેજે?
સર, નાચો, ચાલો.
ના કર ને. બધું ડેકોરેશન માટે લાયા છે બાપ્પાનું. ડેકોરેટ કરીને પછી તમને બતાવીશું.